કેમ છો યુટ્યુબ ફેમિલી? તમારા બધાનું ફરીવાર એકવાર મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે જે અમારા બાજુમાં જ છે લોકો, ત્યાં લોકોના જ ગણપતિ બાપાનું વિસર્જન છે. તો ત્યાં આપણે આવી ગયા ગણપતિ બાપા દર્શન કરવાનું વિસર્જન છે. ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલશો નહીં, જય ગણેશ જય ગણેશ લખવાનું ભૂલશો નહીં. બોલો ગણપતિ બાપા ઘીમા લાડુ
વર્ષે વર્ષે
નોકરિયા.
બોલ દેવતા
તો બોલો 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 દેખો અભી.
ગણપતિ બાપ્પા
મોર્યા, ચોર્યા, ચોર્યા, નોકરિયા,
ઈમા લાડુ ચાર લાડુ વર્ષે વર્ષે 1 2 3 4
ગણપતિ નો જય જયકાર,
5 6 7 8
ગણપતિ હમારે સાથ,
9 10 11 12
ગણપતિ હે સબસે પ્યારા,
13 14 15 16
ગણપતિ હે સબસે ભોલા,
17 18 19 20
ગણપતિ હમારે બીચ,
તપેલીમાં શીરો
ગણપતિ બાપા હીરો,
વાટકામાં સિંગમ.
ગણપતિ બાપા
બરાબર ને બેન?
હા હા,
યુવરાજ કેમ છે કે હાલો એમ કે હેલો
આમ કઈ
એ ગણપતિ બાપ્પા મોર્યા
ગણપતિ બાપા.
મોર્યા.
શીલં ચ ગુલાलं ચ સુવાચંદનમેવ ચ નાનાવિધ પ્રકારેણ પૂજ્યતાં પરમેશ્વરઃ પૂજ્યતાં વિનાયકાય નમો.
તો મિત્રો અત્યારે ગણપતિ બાપાની વિધિ ચાલુ છે. પછી વિધિ થયા બાદ ગણપતિ બાપાને ઉપાડીને અત્યારે અમારા બાજુમાં નજીકના ગામમાં ઘોઘલા છે ત્યાં પધરાવ જાય એની તૈયારીમાં છે હમણાં. એ પણ તમને બતાવીશ. ના તો હું જવાનો નથી, પણ તમારા ઘરની બાજુમાંથી લોકો ઉપાડે છે એટલે એમને બતાવું છું. તો કોમેન્ટ બોક્સમાં મને ભૂલ્યા વગર જય ગણેશ લખવાનું ભૂલશો નહીં. મળી લેવાનું ના છે સ્પેશિયલ ફોટાના શોખીન રાજ મજીઠિયા. બીજો કાંઈ વેટિંગમાં છે જો.
હું કાંઈ લે લે લે, આરતી આરતી નો સીન આપતા.
હસવાનું હોય નહીં.
મોર્યા.
બોલો ગણપતિ બાપા.
મોર્યા, ચોરિયા,
વંદે વંદે ગણપતિ બાપ્પા.
નોકરિયા, મોર્યા,
ઈને લાડુ.
ચોરિયા.
આ જીરીક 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 જીરીક.
આવા દવા છત્રી ખોલવી પડી અમારે. ઉભો રહી એક મિનિટ. બોલો ગણપતિ બાપા.
મોર્યા,
ભીમા લાડુ.
ચોરિયા,
કે મોરિયા રે બાપા,
રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે,
મોરિયા રે બાપા મોરિયા એ ગણપતિ બાપા, એ ગણપતિ બાપા, એ ગણપતિ બાપા, ए गली गली में नारा है, गणपति हमारा है।
મોર્યા, મોર્યા, મોર્યા.
गली गली में नारा है, गणपति हमारा है। ગણપતિ બાપા, હે ગણપતિ બાપા, હે ગણપતિ.
ગણપતિની જય, ગણપતિની જય. મોર્યા. ગણપતિ બાપા મોર્યા.
આગળ ઓય આવી હાલો ને.
ચપ્પલ નો પહેરવાના હોય.
અમે તો મેં કાઢ્યો.
મોર્યા.
હેમતપુર માંડવી જવાનું છે એમ કહી દો બધાને.
હા, ઘોઘલા, ઘોઘલા જવાનું.
હેમતપુર માંડવી, હેમતપુર માંડવી ઘોઘલા બીજું
લખા.
ચાલે તો લેતો જાય તો.
હે.
હા તો ભાઈ લે.
આવો ઉપાડીને.
ચપ્પલ લઈને પહેરીને ન લેવાય.
આ બધા છે જાય તો સ્પેશિયલ પધરાવવા માટે ગણપતિ દાદાને. તો આપણે એક ફેરી જય બોલાવી કાઢીએ મિત્રો. હું કયો છો? બોલો ગણપતિ બાપા.
મોર્યા.
તો મિત્રો, અમારો વ્લોગ હું અહીં જ મારો સ્ટોપ કરું છું અને પૂરો કરું છું. તો કોમેન્ટ બોક્સમાં મને ભૂલ્યા વગર જય ગણેશ લખવાનું ભૂલશો નહીં.